જંબુસર હાજી કન્યા શાળામાં નવરાત્રિ મહોત્સવમાં ગરબા સ્પર્ધા અને વેશભૂષા સ્પર્ધા રાખવામાં આવી. બાળકોએ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી તૈયાર થઈને શરૂઆતમાં મહેમાન અશ્વિનભાઈ પઢિયાર, બીઆરસી કોઓર્ડિનેટર બિપિનભાઈ મહિડા તથા એસએમસી શિક્ષણવિદ શિવાભાઈ પઢિયાર, શાળા આચાર્ય શ્રી, સ્ટાફગણ તથા બાળકો દ્વારા આદ્યશક્તિની આરાધના કરવામાં આવી. ત્યારબાદ વરસાદની રમઝટમાં બાળકોએ સરસ બે તાળીના તાલે ગરબે ઘૂમવા લાગ્યા હતા. ગરબામાં નિર્ણાયક તરીકે જયંતિભાઈ સિંધા અને શ્રીમતી સુશીલાબેન પરમાર ભૂમિકા ભજવી હતી. ગરબાનું સંચાલન તથા કોઓર્ડિનેશન શ્રીમતી મીનાજબેન પનારવાલા દ્વારા કરવામાં આવ્યું હતું. એસએમસી સભ્ય જગદીશભાઈ તથા શીતલબેન દ્વારા બાળકોને ઉત્સાહપૂર્વક ગરબામાં પણ જોડાયા હતા. ત્રણ તાળી, રેલગાડી, ટીમલી જેવા ગીતોથી બાળકો ખૂબ જ ઉત્સાહમાં આવી ગયા હતા. ગરબા હરીફાઈમાં પ્રથમ માહી ખારવા, દ્વિતીય પ્રથી શાહ, તૃતીય જેન્સી પટેલ તથા ધોરણ 6થી 8માં પ્રથમ વૈભવી ખારવા, દ્વિતીય સંજના ચૌહાણ, નૈના વાઘેલા, તૃતીય માનસી હનીબા આવ્યા હતા. બાળકોને વેશભૂષા અને એક્શન જોઈને નિર્ણાયક પણ અચંબિત પામ્યા હતા. અંતે શાળાના આચાર્ય રાહુલ મોરી દ્વારા વાલીઓ તથા બાળકોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી અભિનંદન પાઠવ્યા હતા અને રેખાબેન નારિયેળીવાળા તરફથી દરેક બાળકોને નાસ્તાનો આનંદ કરાવવામાં આવ્યો હતો.
રોજ હાજી કન્યા શાળામાં હું રાહુલ મોરી, આચાર્ય શ્રી, નવરાત્રિ મહોત્સવ ગરબા સ્પર્ધા અને વેશભૂષાની હરીફાઈનું આયોજન કરવામાં આવેલું હતું. ત્યાદુપરાંત વરસાદના વિઘ્ન હોવા છતાં તમામ વિદ્યાર્થીનીઓએ ખૂબ સરસ એવો દેખાવ કર્યો હતો. વાલીઓ તથા એસએમસી સભ્યશ્રીઓ અને શાળાના શિક્ષકગણે સરસ એવું વાતાવરણ, માહોલ ઊભો કર્યો. શિક્ષણવિદ એવા શિવાભાઈ પઢિયાર, બીઆરસી કોર્ડિનેટર અશ્વિનભાઈ પઢિયાર અને સીઆરસી બિપિનભાઈ મહિડા અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત દરેક વિદ્યાર્થીઓમાંથી આજે કૃષ્ણાબેન ચૌહાણ, જાનવીબેન પરમાર, વૈભવીબેન ખારવા તથા માહીબેન ખારવાએ સરસ એવી વેશભૂષામાં નંબર પ્રાપ્ત કર્યા હતા. તદંત બધાને જ ખૂબ ખૂબ આચાર્યશ્રી અને શાળા પરિવાર વતી હું અભિનંદન પાઠવું છું. જય માતાજી.